આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી સરકાર સામે શાબ્દિક પ્રહાર કર્યા છે. આદિવાસી સમાજ, દલિત સમાજ, obc samaj તેમજ પછાત વર્ગો સાથે આ સરકાર અન્યાય કરતી હોય તે પ્રકારના આરોપો સાથે તેમણે હુંકાર ભર્યો છે. જણાવી દઈએ કે જે સમગ્ર ઘટના સામે આવી છે, મહીસાગરના જિલ્લા કલેક્ટર નેહા કુમારી દ્વારા જે વર્તન કરવામાં આવ્યું છે અને અત્યાર સુધી તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી, તેને જ લઈને આ વિવાદ છે તે વધુ ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ માત્ર આદિવાસી સમાજને આ સરકાર મતબેંક તરીકે ઉપયોગ કરે છે તે પ્રકારના ગંભીર આરોપો પણ લગાવ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે chaitar vasava, તેમણે શું વાત કહી છે વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો થોડાક દિવસ પહેલા દલિત સમાજના યુવાન મહીસાગરના જિલ્લા કલેક્ટર નેહા કુમારીને રજૂઆત કરવા માટે ગયા હતા અને તેમની સાથે જે ઘટનાક્રમ બન્યો હતો તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલાને લઈને ધારાસભ્ય jignesh mewani તો મેદાને જોવા મળ્યા હતા. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ પણ મેદાને આવ્યા હતા. જેવી રીતે આઈએએસ અધિકારી દ્વારા આદિવાસી સમાજ અને દલિત સમાજને લઈને વાત કરવામાં આવી હતી તેની સામે નેતાઓએ નારાજગી પણ દર્શાવી હતી. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ નિવેદન આપતી વખતે સરકાર ઉપર ફરી પ્રહાર કરતા જણાવ્યું હતું કે આજે પ્રવર્તમાન સરકાર છે તે આદિવાસી સમાજ, obc samaj, દલિત સમાજ અને પછાત વર્ગો સાથે અન્યાય કરી રહી છે. આજે પણ જે રીતે સમસ્યાઓના સામના લોકો કરી રહ્યા છે, વિકાસની બાબત હોય તેમજ અલગ અલગ મુદ્દાઓને લઈને જે પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે તે એક ચિંતાનો વિષય બન્યો છે. તેમાં ચૈતર વસાવાએ વધુમાં આરોપ લગાવતા સરકાર ઉપર જણાવ્યું કે આજે સરકાર માત્ર આદિવાસી સમાજને મતબેંક તરીકે ઉપયોગ કરે છે, પરંતુ તેમને જે મળવાપાત્ર લાભો હોય, જે તમામ વસ્તુઓ છે તે પ્રાપ્ત નથી થતી. એટલું જ નહીં, તેમણે પોતાના જ સત્તામાં બેઠેલા જે આદિવાસી મંત્રીઓ હોય, નેતા હોય તેમની સામે પણ નિશાનો સાધ્યો છે અને કહ્યું છે કે કેટલીક જગ્યાએ મેળાવડા કરીને કેટલાક લોકોને આદિવાસીઓના ખોટા સર્ટિફિકેટ આપી દેવામાં આવે છે, જ્યારે અસલી આદિવાસી સમાજના લોકો છે તે પોતાના જાતિના પ્રમાણપત્ર કે અન્ય વસ્તુઓ લેવા માટે જાય તો તેમને ધક્કાઓ ખવડાવવામાં આવે છે, ચૌદ ચૌદ જાતના પુરાવાઓ માંગવામાં આવે છે. પહેલા તો શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
ઇઠોતેર વર્ષ થઈ ગયા, આજે પણ આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, ગરીબ વંચિત પીછડા કે ઓબીસી સમાજ હોય, આજે પણ એમણે લાઈન પર ઉભું રહેવું પડે છે. આજે એમણે વાત કરી જાતિના દાખલાની, તો શું સરકારને ખબર નથી જે આદિજાતિ મંત્રી, શિક્ષણ મંત્રી આપણા વિસ્તારમાંથી સરકારના પ્રતિનિધિત્વ કરે છે, શું એમને ખબર નથી? ખબર છે મિત્રો, પણ અત્યાર સુધી આદિવાસી સમાજનો આ લોકોએ માત્ર ને માત્ર મત બેંક તરીકે જ ઉપયોગ કર્યો છે, જેનું પરિણામ આજે આ છે.
અત્યાર સુધી આ લોકોએ આદિવાસી સમાજને મતબેંક તરીકે ઉપયોગ કર્યો છે. આજે પણ આદિવાસી સમાજ જાતિના દાખલાઓ માટે રજડે છે. આજે આપણે પોતે આદિવાસી છે સાબિત કરવા માટે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીના આપણે પુરાવા આપવા પડે છે. આપણે ચૌદ ચૌદ જાતના પુરાવા આપવા પડે છે. જ્યારે આ સરકારમાં બેઠેલા મંત્રી તંત્રીઓએ ભૂતકાળમાં ગીર, બરડા, અલેજ વિસ્તારમાં મેળાવડા કરી કરીને આદિવાસીઓના સર્ટીઓ આપેલા છે. ત્યારે આ લોકોએ અસલ સર્ટીઓ અસલ આદિવાસીઓ સાથે ચૌદ જાતના પુરાવા માંગે છે અને બોગસ ખોટા આદિવાસીઓને મેળાવડા કરી કરીને આપે છે. શું સાબિત કરવા માંગે છે આ સરકાર? મિત્રો, જે રીતના આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આજે પણ આદિવાસી સમાજ એ એ પ્રકારે દખલઅંદાજી કરવામાં આવે છે. આજે મોટા મોટા બંધ આ વિસ્તારમાં બનાવવામાં આવ્યા, એ નર્મદા બંધ હોય, કડાણા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, બધા ડેમોમાં આદિવાસી સમાજને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. આજે નેશનલ હાઈવે બનાવવામાં આવે તો આદિવાસીઓની જમીન સસ્તા ભાવે પડાવી લેવામાં આવે છે. આજે બુલેટ ટ્રેન હોય, રેલવે હોય, નહેરો હોય, જીઆઈડીસી હોય કે જીએમડીસી હોય, આદિવાસી સમાજની જમીનો આજે પડાવી લેવામાં આવે છે. આજે આદિવાસીની જમીનો શ્રી સરકાર કરી લેવામાં આવે છે. આજે તોતેર ડબલ એની જમીનો કલેક્ટરો બારોબાર શ્રી સરકાર કરીને સરકાર હસ્તગત કરી લે છે. આજે સરકારી કરાબા હોય, સરકારી પડતર હોય, એ આદિવાસીઓની જમીનો હતી. ભૂતકાળમાં આદિવાસીઓ શિક્ષિત નહોતા, એટલા માટે જ આ સરકાર શ્રી સરકાર કરીને આજે પડાવવા લાગેલી. મિત્રો, આ પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓની નજર આપણી જળ જંગલ જમીનો પર છે. આજે આપણે એક નહીં થશું તો આવનારા દિવસોમાં પણ આપણી રહેલી કહેલી જમીનો પણ આપણે ગુમાવવાનો વારો આવશે. આજે ઓડિશામાં, આજે છત્તીસગઢમાં, આજે ઝારખંડમાં જોઈ લો તમે આદિવાસી દલિત સમાજનો શું હાલાત છે. આજે બસ્તરમાં તમે જોઈ લો આદિવાસી સમાજની શું હાલત છે. આજે દેશનું અડધું લશ્કર ઓડિશા, છત્તીસગઢ અને ઝારખંડમાં આદિવાસીઓ સામે લડે છે. કેમ લશ્કરને આદિવાસીઓ સામે લડવાની જરૂર પડી? કેમ કે ત્યાં આપણી જમીનો છે, જમીનોની અંદર ખનીજો છે, પાણી છે, લાકડું છે. અદાણી જેવા ઉદ્યોગપતિઓને આ સરકાર આપી રહી છે. આજે હસદેવ જેવું જંગલ કપાઈ રહ્યું છે. બસ્તરમાં રહેલા આજે આપણા આદિવાસીઓ ઉજળી રહ્યા છે. એટલા માટે અમે કહીએ છીએ કે તમે, અમે ગામિત છે, અમે ડામોર છે, અમે બારિયા છે, કેટલાક રાઠવા છે, અમે વસાવા છે, કોઈ કે અમે ચૌધરી છે, અમે ગામિત છે. અલગ અલગ રીતે આપણે લડતા રહીશું તો આવનારા દિવસોમાં આ બચી કુચી જમીનો પણ આ લોકો છીનવી લેશે. દિવસો દૂર નથી મિત્રો.
સાથીઓ, આઝાદીની લડાઈ તમે ઇતિહાસ જોઈ લો. આપણા વીર જવાનો, આપણા શહીદો, આપણા પૂર્વજોએ, આપણા પૂર્વજોએ યોગદાન આપ્યું છે. દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપણે આપતા હોય અને જ્યારે દેશમાં અમૃતકાળ ચાલતો હોય તો કોની આઝાદી ચાલે છે, કોનો અમૃતકાળ ચાલે છે? માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓનો અમૃતકાળ ચાલતો હોય એવું લાગે છે. એટલા માટે કહીએ છીએ મિત્રો કે સરકાર જાણી જોઈને આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે, તેની સામે આપણે એક થવાની જરૂર છે. કોણ ડામોર, કોણ પારઘી, કોણ રાઠવા, કોણ બારિયા, કોણ ગામેઠી, કોણ વસાવા, કોણ ચૌધરી, કોણ ગામેત, કોણ તડવી, એમ કરીને આપણે લડાવવાનું નથી. આપણે આપણી આદિવાસી તરીકેની આપણી અસ્મિતા બચાવવા માટે બહાર આવવા માટે તૈયાર થઈ જવું પડશે. આજે અમે ધારાસભ્ય બન્યા છે. આનંદભાઈ પણ ત્યાં એસટી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બને છે. હું પણ ડેડિયાપાડા આદિવાસી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બનું છું. પાર્ટી કદાચ મને ટિકિટ આપી દે, પણ જે દિવસે મારો જાતિનું સર્ટી હું ત્યાં ના મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું નથી.
હાલ આપ સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે જેવી રીતે તેમણે હાલ આદિવાસી સમાજના મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય કે જે સત્તા ઉપર બેસેલા લોકો હોય તેમની સામે સીધી જ આંગળી ચીંધી છે. એટલું જ નહીં, આ ઘટના બન્યા બાદ તેમણે જે રીતે અવારનવાર જે જાતિઓમાં વહેંચાયેલા સમાજમાં લોકો છે તેમને એકજૂથ થવા માટે અપીલ કરી છે, જેમાં રાઠવા હોય, ગામિત હોય, વસાવા હોય, તે તમામે તમામ એક થઈ જાય તે પ્રકારનું આહવાન પણ chaitar vasava દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે જોવાનું રહ્યું કેટલી જાગૃતતા આગામી સમયમાં જોવા મળે છે અને જે રીતે આ દિવસોમાં એક સૂત્ર પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપી રહ્યા છે, એક હે તો સેફ હે, તે સૂત્રને લઈને પણ હવે તમામ સમાજના લોકો પોતાના સમાજને એકજૂથ કરવાના પણ પ્રયત્ન કરતા દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.